નમસ્કાર દોસ્તો, આજે થઈ છે દસ જુલાઈ અને ગુરુવાર અને આપણે અત્યારના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણીશું કે આજે હવે પછી રાજ્યની અંદર વરસાદને લઈને કેવું વાતાવરણ રહેવાનું છે. તો બીજી તરફ વરસાદના થયેલા વિરામ બાદ ફરી એકવાર દોસ્તો થઈ જજો તૈયાર, કારણ કે ગુજરાત રાજ્યની અંદર બંગાળના ઉપસાગરની નવી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. જાણીશું ગુજરાત રાજ્યની અંદર દોસ્તો વરસાદનું જોર ફરી ક્યારે વધશે, કારણ કે આવનારા એક બે દિવસની અંદર જ રાજ્યમાં ફરી વરસાદની ગતિવિધિમાં થશે વધારો. તો બીજી તરફ અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તો અશોકભાઈ પટેલ તરફથી પણ વરસાદને લઈ ત્રણેય આગાહીકારો તરફથી દોસ્તો એક પ્રકારની વિરોધાભાસી આગાહી કરી છે. ત્યારે જાણીશું કયા આગાહીકારની આગાહી પડશે સાચી. આ તમામ અપડેટ મેળવીશું એ પહેલાં તો દોસ્તો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને અત્યારનું સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે અહીં જોઈ શકો છો દોસ્તો, અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ અત્યારે નબળી પડી ચૂકી છે અને ગુજરાત રાજ્યની અંદર ગઈકાલે વરસાદની ગતિવિધિમાં જોઈએ એવો ઘટાડો જોવા મળી ચૂક્યો છે. અને હવે આપને જણાવીએ તો રાજ્યની અંદર બંગાળના ઉપસાગરની જે મધ્ય ભારત ઉપર વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે એ વરસાદી સિસ્ટમ ગુજરાતમાં લાવશે ફરી વરસાદ. લાંબી વરાપ નહીં મળે દોસ્તો. છેલ્લી ચોવીસ કલાકની અંદર પણ દક્ષિણી ગુજરાતના નવસારી, સુરત લાગુના વિસ્તારોમાં દોઢથી લઈ બે ઇંચ સુધીના વરસાદો તો દક્ષિણ ગુજરાતમાં ખાબક્યા જ છે ને હજુ આજે પણ જાણીશું રાજ્યની અંદર કેટલાક ભાગોમાં હળવાથી લઈ અમુક વિસ્તારોમાં હજુ પણ મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે. એ આગાહી જાણતા પહેલાં તો આપણે સૌથી પહેલાં આજે દસ જુલાઈનો ગુજરાત હવામાન વિભાગ તરફથી આગાહીને લઈને જે નકશો રજૂ કર્યો તે જોઈ લઈશું. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો દસ જુલાઈને લઈ ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને ખાસ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર તો સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા જ સ્થળો કે જે જિલ્લાના લગભગ પચાસ ટકા સુધીના ભાગોની અંદર વરસાદની હળવી ઝાપટાથી માંડી મધ્યમ પ્રકારના વરસાદની ગતિવિધિ રહે તે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને અત્યારે દોસ્તો દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલી લાગુના વિસ્તારોમાં હજુ પણ એકથી દોઢ ઇંચ સુધીના વરસાદો પડે તેવી સંભાવના છે. અને હવામાન વિભાગે તમે દોસ્તો જોઈ શકો છો પંદર જુલાઈ સુધીની આગાહી જાહેર કરી છે, જેમાં રાજ્યમાં પંદર તારીખ સુધી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
આમ અગિયાર તારીખ બાર તારીખથી લઈ તમે જોઈ શકો દોસ્તો બાર અને તેર તારીખથી રાજ્યમાં ફરી ગુજરાત રિજનના એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર ફરી બાર, તેર અને ચૌદ તારીખે વરસાદની તીવ્રતામાં વધારો થઈને કેટલાક ભાગોમાં એ દિવસોની અંદર દોસ્તો અતિ ભારે વરસાદ પણ પડે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. અમે તમને આગળના દિવસોની મોડલની આગાહી જણાવીએ પહેલાં તમે દોસ્તો આજે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર કયા જિલ્લાઓની અંદર વરસાદનું ભારે એલર્ટ આપવામાં આવેલ છે. તો જોઈ શકો ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં વિરામ, અનેક પ્રકારની વરાપ એટલે કે સૂર્યનારાયણના દર્શન થવા. પરંતુ તમે દોસ્તો જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના નવસારી અને વલસાડ બે જિલ્લાની અંદર હજુ આજે પણ ભારે વરસાદ પડવાને લઈ ગુજરાત હવામાન વિભાગે યલો એલર્ટની ચેતવણી આપી દીધી છે. જે પણ ભાગોની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટી થઈ શકે ને તે ભાગોમાં ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો સાથેની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. ને વધુમાં તમે દોસ્તો જોઈ શકો છો આગળના દિવસોની અંદર જેમાં બાર તારીખથી સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લામાં જોઈ શકો ગુજરાત હવામાન વિભાગે ફરી એ વિસ્તારોની અંદર વરસાદનું જોર વધવાની આગાહીને લઈ અહીં જે નકશાઓ બાર, તેર અને ચૌદ તારીખના રજૂ કર્યા છે, જેમાં તમે જોઈ શકો છો પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદના અત્યારથી જ દોસ્તો એ તારીખોમાં એલર્ટો આપી દેવામાં આવેલ છે. તો બીજી તરફ તમે દોસ્તો ભારતીય હવામાન વિભાગનો આજનો વરસાદને લઈને આગાહીનો નકશો જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અત્યારે મધ્ય ભારત ઉપર જોવા મળી રહી છે ને જેના કારણે મધ્યપ્રદેશ, છત્તીસગઢના ભાગોમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો રહેશે. તો આપણા ગુજરાતમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગે પણ આપેલ છે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેશે. તો તમે દોસ્તો જોઈ શકો છો ખાસ કરીને અત્યારે અરબી સમુદ્રમાંથી આવતા ભેજવાળા પવનોને લઈ અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં હજુ પણ વરસાદની ગતિવિધિ થોડી જોવા મળે તેવી સંભાવના આજે તમે જોઈ શકો છો. ખાસ કરીને વલસાડ એ લાગુના ડાંગના પંથકોમાં હજુ પણ વરસાદની ગતિવિધિ જોવા મળે. હળવો મધ્યમ એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. તો આ સાથે જ નવસારી, સુરત લાગુના, તાપી લાગુના પંથકો છે કે જે વિસ્તારોમાં તો સૌરાષ્ટ્રની અંદર પણ હળવા ભારે વરસાદી રેડા ઝાપટાઓ સૌરાષ્ટ્રના તમામ કાંઠાના જે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, આ સાથે જ ગીર સોમનાથ, તો અન્ય પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર લાગુના પંથકોમાં જોવા મળી શકે છે. અન્ય સૌરાષ્ટ્રના પંથકોની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટા, તો ઉત્તર ગુજરાતના પણ અમુક રાજસ્થાન લાગુના સરહદી પંથકોની અંદર પણ ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ રહે અને કચ્છની અંદર પણ કાંઠાના જે ભાગો છે જેમાં તમે જોઈ શકો છો માંડવી, નલિયા આજુબાજુના પંથકોમાં પણ દરિયાના ભાગોમાંથી વાદળાઓનું ગતિવિધિને લઈ હળવો મધ્યમ ઝાપટા સ્વરૂપેનો વરસાદ જોવા મળી શકે. તો ઉત્તરી કચ્છના ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. આમ દોસ્તો, રાજ્યમાં આજે વરસાદની ગતિવિધિ વધુ જોવા ન મળે, પરંતુ તમે જોઈ શકો છો અગિયાર તારીખે રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધીમે ધીમે ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. મધ્ય ભારત ઉપર જોવા મળી રહેલી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના એમાં પણ પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાંથી બાર તારીખે એન્ટ્રી મારી શકે છે અને તમે જોઈ શકો બાર તારીખે ગુજરાત રાજ્યમાં દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં રાત્રિથી જ તમે જોઈ શકો છો વડોદરા, આણંદ, ચાંપાનેર, છોટાઉદેપુરથી દાહોદથી લઈ દક્ષિણી ગુજરાતના નર્મદા લાગુના વિસ્તારોથી લઈ વલસાડ ડાંગના ભાગોમાં દોસ્તો બાર તારીખની રાત્રિથી વરસાદનું જોર વધશે. તો તેર તારીખે તમે જોઈ શકો છો બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ ગુજરાતના ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના વાતાવરણમાં ચૌદ અને પંદર તારીખે આવી રહી છે ને જેના કારણે જોઈ શકો છો પૂર્વ ગુજરાત આવનારા વરસાદી રાઉન્ડની અંદર દોસ્તો ગમરોળાશે. પંદર જુલાઈ આજુબાજુ પૂર્વ ગુજરાત એ લાગુના ઉત્તરીય પૂર્વ ગુજરાતના જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, તો બીજી તરફ મધ્ય ગુજરાતના પણ ખેડા, નડિયાદ, આણંદ, વડોદરાથી માંડી નર્મદાથી લઈ દક્ષિણી ગુજરાતના પૂર્વ લાગુના મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના સરહદી વિસ્તારોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. અને દોસ્તો, તમે અહીં જોઈ શકો છો વરસાદી સિસ્ટમ રાજસ્થાનના ભાગો પરથી પસાર થાય અને જેને લઈ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદની છૂટી છવાઈ ગતિવિધિ રહે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતની અંદર આવનારા મિત્રો બાર તારીખ પછી તેર, ચૌદ અને પંદર આ ત્રણ દિવસ સુધી ભારે તો અમુક સીમિત વિસ્તારોમાં અતિ ભારે ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો આવે તેવી સંભાવના છે. આમ રાજ્યની અંદર દોસ્તો આવનારા દિવસોની અંદર સતત વરાપ રહે તેવું ન રહે અને મોડલની અંદર અત્યારે ફેરફાર જોવા મળી રહ્યા છે ને જેને જોતા રાજ્યની અંદર તમે જોઈ શકો છો પંદર, સોળ અને સત્તર તારીખ આજુબાજુ પણ જોકે ગુજરાતની અંદર સાર્વત્રિક આ વરસાદનો રાઉન્ડ નહીં હોય, પરંતુ ખાસ આવનારા દિવસોની અંદર ગુજરાતના તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય લાગુના પૂર્વના અને અમુક દક્ષિણી પૂર્વથી લઈ માંડી આ તમામ વિસ્તારોની અંદર બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમ વરસાદ આપી શકે છે. જોકે દોસ્તો સૌરાષ્ટ્રની અંદર પણ હળવો મધ્યમ વરસાદ તો શરૂ થઈ જ જશે, જેમાં તમે જોઈ શકો ભાવનગર, બોટાદથી માંડીને તેર તારીખે પણ સૌરાષ્ટ્ર, ચૌદ તારીખે પણ સૌરાષ્ટ્રના ઘણા જ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ હળવાથી માંડી મધ્યમ પ્રકારનો જોવા મળે તેવી સંભાવના રહેશે.
અને હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંતોની વિરોધાભાસી આગાહીઓ આવી રહ્યા છે તે જાણીએ. દોસ્તો, અંબાલાલ પટેલ તરફથી રાજ્યની અંદર ફરી નવી વરસાદી સિસ્ટમ બંગાળના ઉપસાગરમાંથી આવે અને રાજ્યની અંદર પંદર તારીખ સુધી ભારે વરસાદ ફરી નવો રાઉન્ડની અંદર શરૂ થઈ શકે. એમાં તેમણે દોસ્તો દસ તારીખ પછી એટલે કે આજથી એટલે અગિયાર, બાર, તેર અને પંદર તારીખ સુધી રાજ્યની અંદર ફરી વરસાદની સિસ્ટમના કારણે વરસાદ જોવા મળી શકે. તો તેમણે વધુમાં કહ્યું કે પંદર જુલાઈ સુધી રાજ્યના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના. તો અઢાર જુલાઈ પછી જે ચોમાસાની ધરી છે તે નીચે તરફ સરકશે અને જેના કારણે ખેડૂતોને અઢાર જુલાઈ પછી વરસાદની અંદર વિરામ મળે અને વરાપનો માહોલ અઢાર, ઓગણીસ, વીસ, એકવીસથી બાવીસ તારીખ સુધી જોવા મળે તેવી તેમની આગાહી છે. તો બાવીસ તારીખ પછી ફરી ગુજરાત રાજ્યની અંદર બંગાળના ઉપસાગરમાંથી નવી સિસ્ટમ આવે અને બાવીસથી ત્રીસ જુલાઈની વચ્ચે નવો વરસાદી રાઉન્ડ આવવાને લઈ અંબાલાલ પટેલે આગાહી કરી. તો બીજી તરફ પરેશ ગોસ્વામીની પણ અત્યારે આપણે આગાહી જોઈએ તો દોસ્તો પરેશ ગોસ્વામીએ અલગ જ આગાહી કરી છે અને તેમનું કહેવું છે કે રાજ્યની અંદર બાર જુલાઈ સુધી છૂટો છવાયો હળવા ઝાપટા સ્વરૂપેનો વરસાદ જોવા મળે. નવ, દસ અને અગિયાર તારીખ આમ ત્રણ દિવસની તેમણે આગાહી કરી હતી ને જેમાં બારથી ઓગણીસ તારીખ સુધી રાજ્યમાં અઠવાડિયા સુધી વરાપ રહે તે પ્રમાણેની તેમણે આગાહી કરી છે. તો દોસ્તો અશોકભાઈ પટેલ કે જેમણે આગાહી કરી છે કે રાજ્યની અંદર મેઘરાજા હવે પહેલાં કરતાં વિરામ લેશે. સૌરાષ્ટ્ર કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ હજુ પણ પડી શકે છે અને તેમણે દોસ્તો એક અઠવાડિયાની આગાહી કરી છે અને જોઈ શકો છો તેમણે કહ્યું કે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે છૂટો છવાયો ઝાપટાનો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે. તો ગુજરાત રિજનના વિસ્તારોમાં આવનારા દિવસોમાં ફરી વરસાદી રાઉન્ડ આવીને જેમણે જોઈ શકો છો ખાસ કરીને ચૌદથી ઓગણીસ તારીખના દિવસો દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ફરી દોસ્તો આવનારી તેર તારીખ પછી વરસાદના જોર વધવાને લઈ આગાહી કરી.